નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે મૂળુ માણેકનું બહારવટુ નિષ્ફળ બનેલી એક ઘટના વિશે. વાઘેર સરદારો એમ ધારતા હતા કે પોતાને થયેલા અન્યાયની વાત એ કંપની સરકાર બહારવટાના રંજાડથી સમજવા માટેનો પ્રયત્ન કરશે અને તેમને ફરીથી ઓખા પ્રદેશના રાજા તરીકે સ્થાપવાનો રસ્તો કાઢશે. કદાચ કંપની સરકાર ન સમજે તો પોરબંદર, જામનગર અને જૂનાગઢના રાજ્યમાં એ વાઘેરના બહારવટાના ધીંગાણા થાય છે તો તે રાજ્યની પ્રજા દુઃખી થાય છે. તેમના દુઃખ દૂર કરવા એ ત્રણ રાજ્યો મળીને વાઘેરોને કંઈક રાહત અને જૂની તાલુકદારી અપાવશે. પરંતુ ત્રણ ચાર વર્ષના જોરદાર બહારવટાની કોઈ અસર ન તો કંપની સરકાર ઉપર થઈ હતી કે ન તો કાઠિયાવાડના રાજા ઉપર થઈ હતી. અને કંઈક અસર થઈ હોય તો એટલી થઈ હતી કે વાઘેર બહારવટિયાને કોઈ પણ રીતે માત કરવા જોઈએ અને કાઠિયાવાડમાં શાંતિ સ્થાપવી જોઈએ, એ જ જરૂરનું છે. અંગ્રેજ સેનાપતિઓએ તો એવી સૂચના મુંબઈ ગવર્નરને મોકલી હતી કે વાઘેર સરદાર મૂળુ માણેકને કાઠિયાવાડના બધા રજવાડા આડકતરી રીતે મદદ આપ્યા કરે છે. તેથી અંગ્રેજ સેનાપતિ અને કાઠિયાવાડના વડોદરા રાજ્યના દીવાન ગંભીરપૂર્વક આ બહારવટાનો અંત લાવવા માટે મળ્યા હતા. જામનગર, પોરબંદર, જુનાગઢ અને ગોંડલના રાજ્યને સખત તાકીદ કરવામાં આવી હતી કે કોઈ પણ રીતે વાઘેરના બહારવટાને દાબી નહીં દેવાય તો તેમના ઉપર ખાસ મોટી લશ્કરી બટાલિયનનો નિભાવવાનો ખર્ચ તેમના રાજ પર નાખવામાં આવશે. તે ઉપરથી રાજકોટના પોલિટિકલ એજન્ટે યોજના ઘડી કાઢી હતી અને તરત જ વાઘેરોના એ બહારવટા બંધ પાડવાની નીતિ હાથ પર લેવામાં આવી હતી. આ વાત મૂળુ માણેકની જાણમાં આવી હતી એટલે એક જાતની નિરાશા ઘેરી વળી હતી. હાથ પર લીધેલું કામ અથવા તો લીધેલી બાજી ખેલવી જ જોઈએ એમ સમજી જે વાઘેરો તેમને પડખે હતા તે બધા એક સાથે ન રહેતા તેની જુદી જુદી ટોળી બંધાઈ ગઈ હતી. એ ટોળીએ જુદી જુદી દિશામાં ધીંગાણા ખેલવા, લોકોને ચકરાવે ચડાવવા અને જો કોઈ સમાધાન થાય તો છેલ્લો ઉપાય અજમાવી જુઓ એમ નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે એક ટોળી એ મૂળુ માણેકે રાખી હતી.
બીજી ટોળીનો સરદાર દેવો માણેક બન્યો હતો અને ત્રીજી ટોળી એ રણમલને સોંપવામાં આવી હતી. એ ટોળીઓ જુદા જુદા ભાગમાં એ પોતાના પડાવ નાખતી હતી અને જ્યારે કોઈની ખર્ચી ખૂટે અને રોટલા પાણી વગર મુશ્કેલી અનુભવે ત્યારે તે ટોળીના સરદાર એકમેકને મળતા અને અરસપરસની ભીડ ભાંગતા હતા. હવેના ધીંગાણા મરણિયાના ધીંગાણા હતા, કારણ કે અંગ્રેજ સેનાપતિઓના અને દેશી રજવાડાના લશ્કરી માણસો ચોતરફ એવી યોજનાસર ગોઠવાઈ ગયા હતા કે વાઘેર સરદારો જરા પણ ગાફેલ રહે તો સપડાયા વગર રહે જ નહીં. એકવાર એ વીરા માણેકની ટોળી સંકંજામાં આવી ગઈ હતી. વીરો ધીંગાણામાં મરાયો હતો. વાઘેર સરદારોએ નાસવું પડ્યું હતું, પણ વીરાની લાશને ઉપાડીને ભાગી જવાના સાધન મૂળુ માણેક પાસે નહોતા અથવા એવી કોઈ વ્યવસ્થા પણ નહોતી. તેથી વીરાનું માથું ધડથી જુદું પાડી દીધું હતું. પછી માથાને ધરતીમાં દાટીને વાઘેરો ત્યાંથી નાસી છૂટ્યા હતા. એકવાર એવો બનાવ બન્યો હતો કે દેવા માણેક અને મૂળુ માણેક વચ્ચે એ મળેલા માલની વહેંચણીમાં મતભેદ ઊભો થયો હતો. પછીથી દેવા માણેકે ભાઈ મૂળુ સાથે અબોલા લીધા હતા. આ બનાવ વાઘેરોની પડતીના ચોક્કસ ચિલ્ડ્રન સમાન બની રહ્યો હતો. પાછળથી બે ભાઈ એ સખત એ ભૂખમરાથી અને અંગ્રેજ લશ્કરની કનડગતથી ભારે કંટાળ્યા હતા અને તેમાં બંને વચ્ચેના અબોલા ક્યારેય તૂટી ગયા હતા, તેની હરવળ પણ રહી નહોતી. આવું કોઈ લોકકથામાં કહેવાયું હતું. આ અરસામાં રાણાજીની ટોળીની એક સ્થળે પીછેહટ થઈ હતી. તેમાં રાણાજી પોતે મરાયા હતા. તેમના માથાને પણ ધડથી એ જુદું પાડીને ટોળીવાળા પોતાની સાથે તે માથું લઈ ગયા હતા. એકવાર એ મૂળુ માણેકની ટોળી રાવલ પાસે શિંગડા ગામ હતી, ત્યાંના શેરડીના વાડમાં આશરો લેતી હતી. ત્યાં દરબારી લશ્કર આવી પહોંચ્યું હતું. મૂળના માણસોએ તે જોયું હતું. પછી તો ટપાટપી થઈ હતી. તેમાં મૂળુ માણેક પોતે અને પૂંજો જોખમાયા હતા. લશ્કરના માણસોને ટોળીવાળાએ વિખેરી નાખ્યા હતા. આ દિવસોમાં એ મૂળના માણસોની સ્થિતિ બહુ કફોડી બની ગઈ હતી.
રોટલા ક્યાંકથી પહોંચતા નહોતા. માણસોને શેરડી ચાવીને અને કાચા દાણા ખાઈને દિવસ કાઢવા પડતા હતા. વળી મૂળુ માણેકને ઘાયલ સ્થિતિમાં સંભાળવાનું એ કામ બહુ કપરું થઈ પડ્યું હતું. બે બે દાડા શેરડીની વાડમાં છુપાવી રાખી અને મૂળને એકાદ ઘોડા ઉપર ગોઠવી ટોળી ગીરના જંગલ તરફ નીકળી ગઈ હતી. ત્યાં બે ચાર માસ પછી એ મૂળુ માણેક સાજો થયો હતો અને ફરી હથિયાર બાંધીને પોતાના એ છુપા મિત્રોની મદદ મેળવવા હરવા ફરવા લાગ્યો હતો. ત્યારે કંપની સરકારના સેનાપતિ એન્ડરસનને ખબર મળ્યા હતા કે મૂળુ માણેક કાલાવડ પાસે એ માછરડાની ધારથી બે ગાંવ દૂર એ શેરડીના વાડમાં સંતાયો છે. તેથી તે સેનાપતિએ ફોજ સજ્જ કરી હેબટ અને લાટુસ જુવાન લશ્કરી અમલદારને સાથે લીધા હતા. જુનાગઢના જમાદારનું લશ્કર અને ગાયકવાડના સવારો મળી હજારેક માણસો સાથે માછરડા તરફ કૂચ કરવામાં આવી હતી. આ વખતે એ જામનગરની ફોજ પહેલી પહોંચી ગઈ હતી. તે ફોજે વાઘેરો ઉપર એ ગોળીઓ છોડી હતી. તેથી વાઘેરો એ ઓથ લેવા પાસેના ડુંગર પર ચડી ગયા હોત તો તેમને ખરી સલામતી મળી ગઈ હોત. અને પણ થોડા માણસો એ લશ્કર સામે ઝપાઝપી કરવા રોકાયા હતા. પણ મોટી ફોજ જોઈ બાકીના માણસો એ પછીથી પાસેની માછરડાની ધાર પર એ ચડી ગયા હતા. ત્યારે એન્ડરસને એ ધારને ચોતરફથી ઘેરી લીધી હતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.